સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદને લઈ ખેડૂતોને મોટું નુકસાન થયું છે, ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં પણ છેલ્લા 3 દિવસથી સતત વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને વાદળછાયા વાતાવરણ અમીરગઢ, ઇકબાલગઢ, વિરમપુર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતોના તૈયાર પાકો પલળી ગયા છે. ચોમાસુ સિઝનમાં તૈયાર થયેલા મગફળી, કપાસ તેમજ અડદ જેવા પાકો પલળી જતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પાકો પલળી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને ત્યારે વરસાદથી ખેડૂતોને નુકસાનની ભીતિ છે. જો વાતાવરણ ખુલ્લું નહીં થાય તો ખેડૂતોને આગામી સમયમાં વધારે નુકસાન વેઠવવાનો વારો આવશે.
આજે રાત્રે અમીરગઢ તાલુકાની અંદર વરસાદ વરસ્યો છે, જેથી કરી અને ખેડૂતોને મગફળીના પાકોમાં ખૂબ નુકસાન થયું છે અને બટાકાનું વાવેતર જે ચાલુ હતું એ પણ વાવેતર અત્યારે સ્ટોપ રહ્યું છે અને જે પણ બટાકું વાવેતર કર્યું છે એની અંદર પણ કાપા ગળવાની પ્રક્રિયા થશે, જેથી કરીને ખેડૂતોને મોટું નુકસાનની ભીતિ છે અને હજુ સુધી જો વાતાવરણ ખુલ્લું નહીં થાય તો ખેડૂતોને આગામી સમયમાં વધારે નુકસાન વેઠવાનો વારો આવશે.
ગઈ રાત્રે કમોસમી વરસાદ વરસ્યો, એના લીધે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ગયું, જેવા કે મગફળી, અડદ, કપાસ એવું વાવેતર હતું. વાવેતરના લીધે એ બધું ઉખેડેલું હતું, ત્યાર પાકો માલ હતો, એના લીધે નુકસાન ગયું છે. અને જેને બટાકાની તૈયારી કરી હતી એમાં પણ હાલ સ્ટોપ થઈ ગયો, વાવેતર થતા નથી. અને જેને કર્યું હતું તો એને કાપા ગળવાની મોટી સંભાવના છે, એટલે બટાકામાં મોટું નુકસાન જાય એવું હોય. એટલે સરકારશ્રીને રજૂઆત કરીએ કે ભાઈ ગમે તે કરી અને એનો સર્વે કરી અને જે તે ખેડૂતને જે નુકસાન થયું હોય એનો સર્વે કરીને થોડું રાહત પેકેજ જાહેર કરે એવી અમારી હવે માગણી છે એમ.